જય હિન્દ મિત્રો, K2 BeAuTy BaaR NGOથી હું છું આપનો સાથી મિત્ર ડૉક્ટર કેતન હિરપરા. ફરી આપની વચ્ચે લાઈવ આવવાનું મન થયું કે ફેસ્ટિવલ શરૂ થઈ ચૂક્યા છે, બહેનોના તહેવાર શરૂ થઈ ચૂક્યા છે અને તમામ પાર્લર ચલાવતા અને અન્ય બિઝનેસ કરતા સાથી મિત્રને પોતાના બિઝનેસને પ્રમોટ કરવાની જરૂરિયાત હોય છે, એડવર્ટાઇઝિંગના માટે જરૂરિયાત હોય છે અને પોતાના બિઝનેસને વધુથી વધુ ઝડપે લોકો સુધી પહોંચવાની જરૂરિયાત હોય છે. આવી કોઈ પણ જાતની જરૂરિયાત માટે K2 BeAuTy BaaR NGO હર હંમેશા આપની સાથે હશે. આપની કોઈ પણ જાતની ઓફરનો કોઈ પણ જાતના ખર્ચા વગર તમને ફક્ત ને ફક્ત ફ્રીમાં રીલ્સો બનાવી દેવામાં આવશે અને K2 BeAuTy BaaR NGOના પેજ ઉપર તમારું પ્રમોશન કરવામાં આવશે. તો રાહ નથી જોવાની, ફટોફટ આપ આપના પાર્લર કે અન્ય કોઈ પણ પ્રકારના બિઝનેસની જાહેરાત કરવા માંગતા હોય તો વગર ખર્ચે તમારે અમારો કોન્ટેક્ટ કરવાનો છે અને આપને ફટોફટ આ તમામ જાહેરાતનું માર્કેટિંગ મળવાનું છે અમારા પેજ ઉપર. તો રાહ નથી જોવાની, ફટોફટ તમારા પાર્લરને લગતી કોઈ પણ જાતની ઓફર આ ફેસ્ટિવલમાં શરૂ કરવા માંગતા હોય તો તમે અમને મેસેજ કરી શકો છો, કોમેન્ટમાં મૂકી શકો છો. તમારા પાર્લરનું નામ, તમારો કોન્ટેક્ટ નંબર અને તમારી ઓફર અમારી ટીમ દ્વારા તમને પ્રોફેશનલ રીલ્સ બિલકુલ ફ્રીમાં બનાવી દેવામાં આવશે અને અમારા પેજ ઉપર આપના બિઝનેસનું માર્કેટિંગ કરવામાં આવશે કોઈ પણ જાતના ખર્ચા વગર. તો ફટોફટ લાઈક કરો અને વધુથી વધુ સાથી મિત્રો સુધી પહોંચાડો.